મોટો મોટો પ્રાચીનો પીપળો રે, મોટો મોટો પ્રાચીનો પીપળો રે, એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય ગોકુળની ગાયને રે, ધન્ય ધન્ય ગોકુળની ગાયને રે, હે એને પૂછડે ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એના પૂછડે ઉતાર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. મોટો મોટો પ્રાચીનો પીપળો રે, એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે.
રે. ધન્ય ધન્ય શ્રીનાથજીના નામને રે, ધન્ય ધન્ય શ્રીનાથજીના નામને રે. એના નામે ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એના નામે ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય શ્રી યમુનાના નીરને રે, ધન્ય ધન્ય શ્રી યમુનાના નીરને રે. એના પાન કરી ઉતરા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એના પાન કરી ઉતરા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. મોટો મોટો પ્રાચીનો પીપળો રે, એથી મોટા મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય શ્રી કૃષ્ણની ગીતાને, ધન્ય ધન્ય શ્રી કૃષ્ણની ગીતાને. એના સારે ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એના સારે ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય અષ્ટાક્ષર નામને રે, ધન્ય ધન્ય અષ્ટાક્ષર નામને રે, એની માળા કરી ઉતરા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એની માળા કરી ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. મોટો મોટો પ્રાચીનો પીપળો રે, એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય તે માતા પિતાને રે, ધન્ય ધન્ય તે માતા પિતાને રે, એની સેવાએ ઉતાર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એની સેવાએ ઉતાર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. જીવ પહોંચ્યો ને ધર્મરાજાએ પૂછ્યું રે, તમે કેમ ઉતર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. ધન્ય ધન્ય તુલસીજીના પાનને રે, એ ધન્ય ધન્ય તુલસીજીના પાનને રે, એની કંઠીએ ઉતાર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજી આ ધામ મારે. એની કંઠીએ ઉતાર્યા ભવ પાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. મોટો મોટો પ્રાચીનો પીપળો રે, એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે. એથી મોટો મનુષ્ય અવતાર, જીવને જાવું શ્રીનાથજીના ધામ મારે.